નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. લોકસભાની ચૂંટણી મહાકવરેજ 2024ની અંદર જો વાત કરીએ તો આજરોજ 25 નવસારી લોકસભા સીટોનું જે મતગણતરી હતી એ મતગણતરીની પૂર્ણ થઈ ચૂકી છે અને ફરી એકવાર, એટલે કે સતત ચોથી વાર સીઆર પાટીલે નવસારી લોકસભાની સીટ આખા ભારતની અંદર ત્રીજા ક્રમે અને નવસારીની અને વાત કરીએ ગુજરાત ખાતે તો ગુજરાત ખાતે પ્રથમ ક્રમે લીડ મેળવી અને પૂર્ણ કરી છે. 7,73,551 મતોથી જંગી બહુમતી સીઆર પાટીલ જે ખરા એ સતત ચોથી વખત ચૂંટાઈને આવ્યા છે. અને તમે જુઓ છો એ પ્રમાણે કે એમની ચૂંટણીને પરિણામ આવ્યા બાદ એમની વિજયને વધારવા માટે હર્ષ સંઘવી પણ નવસારી સુધી આવી પહોંચ્યા હતા અને જેવા જ એ આ ગાંધી કોલેજ ખાતે આવ્યા, આવતાની સાથે જ એમણે સૌના અભિવાદન ઝીલ્યા અને તરત જ પાછા ચાલ્યા ગયા, કારણ કે એમના નિયત કાર્યક્રમો હતા. નિયત કાર્યક્રમો પ્રમાણે માત્ર અને માત્ર એ નવસારી ગાંધી એન્જિનિયરિંગ કોલેજ ખાતે એક વિઝ્યુઅલ્સ આપવા માટે આવ્યા હોય એવું લાગ્યું. કોઈ પ્રકારની બાઇટ પણ નહોતી આપી હતી અને સીધા જ જે ખરા એ તે અહીંયા આવી અને લોકોનું અભિવાદન ઝીલી અને અહીંથી પાછા જતા રહ્યા. તો સતત ચોથી વખત સીઆર પાટીલ 25 નવસારી લોકસભાના વિજય ઉમેદવાર ઘોષિત થયા. કલેક્ટર દ્વારા એમને ઘોષિત કરવામાં આવ્યા અને તમે જુઓ છો એ પ્રમાણે કે હાલ સંપૂર્ણ મતગણતરીની પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. ઈવીએમ અને વીવીપેટ મશીન્સ જે ખરા એ પાછા એમના સ્ટોરેજ ખાતે, એમના જે નિયત વેરહાઉસ છે એ ખાતે જઈ રહ્યા છે અને હવે સીલ મારવાની પ્રક્રિયા અને એ બધી પ્રક્રિયાઓ પૂર્ણ કરવામાં આવી છે. સવારે સતત 6 વાગ્યાથી નવસારી લાઈવની ટીમ જે કરી એ આપને સચોટ અને ઉત્કૃષ્ટ પરિણામ આપવા માટે કટિબદ્ધ બની હતી. તો આ મહાકવરેજની અંદર અમારા તમામ પ્રતિનિધિઓ, જેની અંદર જો વાત કરવામાં આવે તો મહેન્દ્ર લુહાર, મિત, સાહિલ રાજપૂત, નિલેશ પટેલ અને હું મહેશ ભટ્ટ. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS. અને આખા મહાકવરેજ દરમિયાન જો કોઈ પણ ત્રુટિ હોય તો અમને ક્ષમા કરજો અને આશા રાખીએ છીએ કે આ જ પ્રમાણે તમારી પોતાની ચેનલ એટલે કે નવસારી લાઈવને તમે પ્રેમ સંપાદન આપતા રહેશો અને આ જ રીતે અમારા પર વિશ્વાસ મૂકતા રહેશો. તો જી હા દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે સીઆર પાટીલ સતત ચોથી વખત અને ગુજરાતમાં સૌથી વધુ લીડ અને ભારતમાં ત્રીજા નંબરની લીડથી વિજય બન્યા છે. તો નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે.
ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.